मेरा नाम स्वाति दूधवाल है। मैं राजस्थान जयपुर से यहाँ आई हूँ खेलने और मैं तीरंदाजी की इंटरनेशनल प्लेयर हूँ। और राजस्थान सरकार ने मुझे महाराणा प्रताप अवार्ड दिया है, जो राजस्थान में हाईएस्ट स्पोर्ट्स ऑनर है। और मैं गुजरात में यहाँ खेलने आई हूँ, तो यहाँ का जो आयोजन है ये बहुत ही शानदार है। ये सेम इसी तरीके का टूर्नामेंट पिछले साल भी यहाँ हुआ था, बहुत अच्छा आयोजन रहा था और इस बार भी सारी जो फैसिलिटीज़ हैं यहाँ पे बहुत शानदार है। और विशेषकर लड़कियों को आगे बढ़ाने के लिए जब कोई भी ऐसे तरीके के स्पोर्ट्स इवेंट होते हैं, वो बहुत ही अच्छी बात है, क्योंकि कहीं ना कहीं महिला अभी भी थोड़ी पीछे है, जबकि हम हर क्षेत्र में बराबर अच्छा कर रहे हैं, लेकिन अपॉर्चुनिटीज़ अभी भी कम है। तो ये जो एक वीमेंस टूर्नामेंट स्टार्ट किया है, ये बहुत ही अच्छा टूर्नामेंट है और गुजरात एसोसिएशन की जो मतलब आयोजन समिति है, उसकी तरफ से ये बहुत ही शानदार आयोजन किया जा रहा है।
આજે અંબાજી ખાતે એકવીસ, બાવીસ અને ત્રેવીસ જે ત્રણ દિવસનો જે કાર્યક્રમ છે મહિલાઓ માટે, એમાં ખાસ કરીને ગુજરાત સરકારે નેશનલ લેવલનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં સમગ્ર દેશમાંથી જે મહિલાઓ જે તીરંદાજીની જે રમત રમે છે અને દેશ વિદેશમાં પણ નામ રોશન કર્યું છે એવા ખેલાડીઓ સમગ્ર દેશમાંથી આવ્યા છે. અને આ રમતની જ્યારે વાત કરીએ ત્યારે અંબાજી ખાતે આજે અત્યારે ગ્રાઉન્ડની પણ મુલાકાત લીધી અને કેટલાક જે આપણા જે મહિલાઓ ત્યાં ગ્રાઉન્ડ પર હાજર હતા એમને અમે સવાલો પૂછ્યા કે આ તમને ગુજરાત સરકારની વ્યવસ્થા કેવી લાગે છે, ત્યારે એમણે એવું કીધું કે અમે સમગ્ર ભારતમાં રમવા જઈએ છીએ એના કરતાં સારામાં સારી આ વ્યવસ્થા છે. અને આ જે રમત છે એમાં જે આપણા ભારતમાંથી વિદેશમાં પણ મેડલો મેળવ્યા છે એવા બહેનો મારા હિસાબે લગભગ ચારસોની ઉપર બહેનો ભાગ લેવાના છે. અને આ ઇવેન્ટથી આપણા જે રમતવીરો બહેનો છે એમને ખૂબ લાભ પણ થવાનો છે. અને સરકારશ્રી જ્યારે આ રમતગમત વિભાગ એમાં આગામી દિવસોમાં ગુજરાતમાં જે આપણી રમતો છે એ ગામે ગામ અને ઘર ઘર સુધી રમાય, એનો એમાં ખાસ કરીને જે પ્રાચીન જે આપણી જે આપણી ગામડાની જે રમતો છે એ પણ રમાય એના માટે પણ ખૂબ ચિંતિત છે. આ જે અંબાજી ખાતે ઇવેન્ટ છે ત્રણ દિવસ ચાલવાની છે, ત્યારે આગામી દિવસોમાં આ જ ત્રણ દિવસમાં જે ભાગ લેવાના છે એ જ ખેલાડીઓ વિદેશમાં પણ જઈને ભાગ લઈ શકશે. અને જ્યારે ગુજરાતમાં બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ હશે કે બે હજાર છત્રીસમાં કોમનવેલ્થ ગેમ હશે તો આ જે રમતમાં ભાગ લેવાના છે એમાંથી જ આ ખેલાડીઓ મને એવું લાગે છે કે એ ત્યારે મેડલ જીતીને લઈ આવશે અને આપણું ભારત અને ગુજરાતનું નામ રોશન કરશે.
સાહેબ, ખાસ કરીને રમતગમતને પ્રોત્સાહન આપવા માટે તાલુકા કક્ષા રમત સંકુલો બનાવવાની વાત કરી.
આમ આપણે જ્યારે વાત કરીએ ત્યારે ગુજરાતમાં જિલ્લા કક્ષાના રમત ગમતના જે સંકુલો એ પણ બની રહ્યા છે અને કેટલાક તાલુકામાં પણ બનીને જે આપણા રમતવીરો છે એનો અત્યારે ઉપયોગ પણ કરે છે અને જેટલા પણ બાકી હશે તો આગામી દિવસોમાં સરકારશ્રી એના માટે પણ ચિંતા કરશે અને જે પણ વ્યવસ્થા કરવી પડશે સરકાર કરે જ છે. અને જે રીતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે આ રમત ગમત વિભાગની જે ચિંતા કરે છે અને ગુજરાતના આપણા મુખ્યમંત્રી સાહેબ અને જે આપણા નાયબ મુખ્યમંત્રી સાહેબ હર્ષભાઈ પણ ખૂબ ચિંતા કરે છે. ખેલાડીઓને જે પણ કંઈ વ્યવસ્થા પૂરી પાડવાની હશે એ આગામી દિવસમાં સરકાર પૂરી પાડશે.